જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આજે મારા બગીચાનું તમને બતાવું. આ પાલક તે દિવસે બતાવી હતી, એ ત્યારે આટલી એટલી હતી ને હવે જુઓ કેવી મોટી મોટી થઈ ગઈ છે, સરસ મજાની છે ને, એકદમ ગ્રીન ગ્રીન. ને આ લસણની કરી પણ, લસણ પણ મોટું થઈ ગયું છે. અને અહીંયા મેથી તો હવે ઉખાડવાનું ચાલુ કરી દીધું છે, ધાણા મેથી મોટા થઈ ગયા છે એટલે. અને આ ડુંગળીનો રોપ પણ હવે મોટો થઈ ગયો છે, થોડાક દી રહીને પછી સોંપી દેશું. ને આ ટમેટાનું ઝાડ છે. અને અહીંયા ભાજી હતી એ ઉખાડી લીધી. હા, એ બતા દો. હા, બતાવું મેથી. મેથી જો મોટી થઈ ગઈ. બોલો, આ મેથી જો મોટી થઈ ગઈ છે અને મરચાં પણ હવે અસલ થાય છે ઝાડમાં. વાંધો નથી, આ તો ઘર માટે હાલ્યા રાખે શાક માટે. અને આ ધાણા જરાક વાવ્યા હતા, એ હવે મોટા થઈ ગયા છે. હવે શાક માટે જેટલા જરૂર હોય એ પ્રમાણે ઉખેડી લે. અને પાણીનો વારો હતો આજે, એટલે પાણી આપી દીધું છે બધેને. આ જુઓ નાનકી નાનકી છે મેથી, આમાં મરચાં અસલ લાગ્યા છે. આ જુઓ તીખી મિરચી છે. આ ભાજી ઉગી છે અહીંયા. અને આ મેથી પણ મસ્ત થઈ ગઈ છે મોટી. હવે આ પૂરી થઈ જશે એટલે આને ચાલુ કરશું. હજી આને થોડા દીની વાર છે હજી મોટી થવાની, ઉખાડવા લાયક નથી હજી. આ વાલોર છે, આમાંથી વાલોર ઉતારી લીધી છે આજે. ઘણી બધી કિલા ખંડ, 1 કિલા જેવી વાલોર ઉતરી છે આજે. અને આ છે ને આ ટમેટાના ઝાડ છે અને આ બધા ધાણા છે. આમાં ટમેટામાં જુઓ ફાલ આવ્યો છે. હવે તૈયારી છે આમાં ટમેટા થવાની. આમાં પણ ફાલ છે અને આમાં પણ ફાલ છે. અને આ બધા કોથમરી છે અને આ પાલક છે. આમાંથી આમ એને જેટલી જોઈએ ને એટલે કાતરથી કટિંગ કરીને લઈ લે, એટલે ઘડી ઘડી અમને ઉગાડવી ન પડે નવી, એટલે હાલ્યા રાખે. આ કેટલી 6થી 7 વખત કપાઈ ગઈ છે, પાછી જો કેવી મસ્ત ફૂટી આવી છે. તમે પણ આવી રીતે કરવાનું, એટલે ઘડી ઘડી ઉગાડવાની માથાકૂટ ખતમ.
આ છે ને બટેકાના ઝાડ છે, મસ્ત થઈ આવ્યા છે. શિયાળો ઉતરતા તૈયાર થશે મને લાગે, મોડા આવ્યા છે એટલે. અને આ છે ભાજી, આ ભાજી છે. અને ચંપાનું ઝાડ છે. અને અહીંયા છે ને કે ઘીસોડા, ગલકા અને દૂધીના આજે બી વાવી અને પાણી આપી દીધું છે. ઉગતાને વાર લાગશે, જોઈએ ક્યારે કેટલા દિવસે ઉગે. અને આ શેરડી છે, હવે વાવી હતી કાચી તો થઈ આવી છે. અહીંયા એક ટમેટાનું ઝાડ ઊભ્યું છે. પાઉસ કરો ને. અને આ જો અમારો દાળ શાકના વઘારમાં તે મસ્ત સુગંધિત લીમડો છે, લીલો છમ, કેવો મસ્ત છે. આ જો જામફળનું ઝાડ હતું, કેટલા બધા જામફળ થયા હતા આમાં. બધા જામફળ પૂરા થઈ ગયા, પાકીને ઢગલો થયો, પક્ષીએ ખાધો, આપણે પણ ખાધા. હવે નવો ફાલ આવે તો હવે નવા થશે. અને આ છે ને કેસર કેરીનું ઝાડ છે, કેટલું મોટું થઈ ગયું છે. તો હવે એને આ મા મહિનો આવશે ને ત્યારે આમાં એને ફાલ લાગશે આમ, ત્યારે કેસર કેરી થશે આમ. જો આ અંજીરનું ઝાડ છે અને આમાં અંજીર આવી છે. આમાં નાનકા નાનકા થયા છે, જાહેર થાય છે નાના નાના. અને આ છે કેળા, કેળાના ઝાડ છે, એલોવેરા છે. અને આ છે ને મહેંદીનું ઝાડ છે. અને આ છે દેશી ગુલાબ, આ દેશી ગુલાબ છે. અને આ છે ને આ સેવંતીના ઝાડ છે, વ્હાઈટ વ્હાઈટ મસ્ત મસ્ત ફૂલ થયા છે આમાં. અને આ પતરીવલ છે. ઘણા એમ કહે કે પતરી થાય ને તો ખાય. બસ કરી નાખવાનું. આ જો આ ડોલરનું ઝાડ છે. આમ અત્યારે સિઝન તો નથી પણ તો થાય છે આ રહ્યા, હજી કોઈ કોઈ થાય છે ડોલર. અને આ સેવંતી છે. કલિયું તો જુઓ તમે ખાલી આમાં કેસરીને રેડ કલરના ફૂલ થશે મસ્ત. આ જુઓ તો વાહ, કેવું મસ્ત છે. આમ વજનથી જ નમી ગયા ઝાડ. અને આ છે દેશી ગુલાબ, મસ્ત તોડી લીધા છે આજે ફૂલ. છે ને આ રે સેવંતી.
અહીં 70ના ડોલર છે. સામે મસ્ત તુલસી છે, આમ મોટા મોટા ને ઓ કે છે ને શ્યામ તુલસી, તીખા પાન બહુ હોય એના. ને આ છે, આ મીઠો લીમડો છે. આ મરચાંનું ઝાડ છે. ને આ છે જામફળ, આ છે કેળા. હવે ઝાડ મોટા થઈ ગયા છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.